પાળીયાદ પોલીસ સ્ટેશન દ્વારા આજે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રન ફોર યુનિટી એકતા દોડનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન થાણા અધિકારી શ્રી પીડી વાંદા, પોલીસ ઇન્સ્પેક્ટરે કર્યું હતું. એકતા દોડમાં પોલીસ કર્મચારીઓ, ગ્રામ રક્ષક દળના જવાનો, કન્યાકુમાર શાળા અને હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ સામાજિક અને રાજકીય આગેવાનો સહિત કુલ એકસો એક્યાસી નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. દોડનું પ્રસ્થાન પાળીયાદ પોલીસ સ્ટેશનથી થઈ બાબરકોટ ચોકડી, બસ સ્ટેશન, welcome ચોકડીથી સરકારી હાઈસ્કૂલ સુધી રાખવામાં આવ્યું હતું. આ દોડ દ્વારા એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવનાને ઉજાગર કરી એકતા દિવસની ઉજવણીને સફળ બનાવવામાં આવી હતી. રિપોર્ટર મહેશ સોલંકી, પાળિયાદ.
રોલિંગ. આપનો પરિચય સર.
નમસ્કાર, હું પીઆઈ પીડી વાંદા, પાળિયાદ પોલીસ સ્ટેશન. આજરોજ અ, રાષ્ટ્રીય એકતા દિવસના અનુસંધાને પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવેલું છે. આ આયોજનની અંદર પોલીસ કર્મચારીઓ, જીઆરડી, હોમગાર્ડના જવાનો, એસપીસીના બાળકો, સ્કૂલના બાળકો, અ, ગામના આગેવાનો, પત્રકાર મિત્રો અને બીજા લોકો જોડાયેલા છે. આ અનુસંધાને પાળિયાદ પોલીસ સ્ટેશનથી પાળિયાદ ગામની અંદર અ, મુખ્ય અ, રસ્તાઓ પર રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવેલું છે.
Okay, thank you.